જિલ્લાના ધાનેરામાં 3 ઇંચ ધોધમાર વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદને લઈ ગ્રામીણ વિસ્તારોના હાલ બેહાલ થયા છે. ત્યારે ન્યૂઝ 18 ગુજરાતીની ટીમ ધાનેરાના રમુના પહોંચી છે. રમુના રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા, પરંતુ સ્થિતિ જાણવા માટે અમારી ટીમ જેસીબીની મદદથી રમુના રોડ પર પહોંચી. ચોતરફ ખેતરોમાં બસ પાણી જ પાણી નજરે પડ્યું. ખેડૂતોને ફરી રોવાનો વારો આવ્યો. ધાનેરા રમુના રોડ પર પાણી ભરાતા અનેક લોકો પાણીમાં અટવાયા છે.
અત્યારે અમે બનાસકાંઠાના ધાનેરાથી રમુણા જઈ રહ્યા છીએ. જેસીબી લઈને આપને દ્રશ્યો બતાવીશ. આપ દ્રશ્યમાં જે પ્રમાણે જોઈ શકો છો કે અહીંયા પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. જ્યાં નજર કરો ત્યાં જે ખેતરો છે તે જળબંબાકાર થઈ ચૂક્યા છે. અહીંથી વાહનો નીકળી નથી રહ્યા, કારણ કે રસ્તાઓ બંધ થઈ ગયા છે અને સમગ્ર જે આ વિસ્તાર છે તે પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યો છે. અહીંથી સાધનો ના નીકળતા અમે આ રસ્તા પર અત્યારે જેસીબી લઈને નીકળ્યા છીએ અને આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે ધાનેરાના હાલ અત્યારે કેવા થયા છે. આ સીધા દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે સમગ્ર જે પાણી જ પાણી આ રસ્તા ઉપર જોવા મળી રહ્યો છે અને અનેક જગ્યાએ રસ્તા પણ તૂટ્યા છે. કિશોર તુવર, ન્યૂઝ 18 Gujarati, banaskantha. ધાનેરાથી રમુણાને જોડતા રોડ ઉપર પાણી ભરાઈ જવાથી વાહન ચાલકો તેમજ સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાયા છે.
બનાસકાંઠાના ધાનેરા તાલુકા
આ રસ્તો તમે જોઈ શકો છો કે અત્યારે ધાનેરાથી રમુણાને જોડતો રસ્તો બંધ થયો છે. રમુણા સાથેનો સંપર્ક પણ કપાઈ ગયો છે. અહીંથી જે વાહનો છે તે નથી નીકળી શકતા. સ્થાનિક લોકો છે અત્યારે ચાલીને અહીંથી રમુણાથી ધાનેરા તરફ જઈ રહ્યા છે, પરંતુ અહીંથી વાહનો અત્યારે બંધ થઈ ગયા છે અને વાહનો બંધ થતાં મુશ્કેલીનો સામનો પણ કરવામાં અત્યારે આવી રહ્યો છે. તે ઉપરાંત આપ દ્રશ્યમાં જોશો કે જે ખેતરો આજુબાજુના આવેલા છે તે ખેતરો પણ અત્યારે જળબંબાકાર જોવા મળી રહ્યા છે. જે ખેતરોમાં મગફળી વાવવામાં આવી હતી તે પણ અત્યારે પાણીમાં ગરકાવ જોવા મળી રહી છે. જ્યાં બાજરી વાવવામાં આવી હતી તે પણ પાણીમાં અત્યારે ગરકાવ જોવા મળી રહી છે. જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી અત્યારે જોવા મળી રહ્યું છે અને ધાનેરાના હાલ અત્યારે બેહાલ જોવા મળી રહ્યા છે. ધાનેરાના અનેક ગામો એવા છે કે જે અત્યારે પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. કિશોર તુવર, ન્યૂઝ 18 Gujarati, રમુણા.
બનાસકાંઠાના ધાનેરા તાલુકાના માલોત્રા ગામમાં ભારે વરસાદને પગલે તળાવ ઓવરફ્લો થયું છે. તળાવ ઓવરફ્લો થતાં શાળાના કમ્પાઉન્ડ અને રસ્તાઓમાં પાણી ઘૂસી ગયા હતા. રેલ નદી લિંક થકી માલોત્રા ગામનું કાઢું તળાવ સહિત તળાવોમાં પૂરતું જળ સંચય થતા ઓવરફ્લો થયા છે. તળાવ ઓવરફ્લો થયાના કેટલાક અવકાશની દ્રશ્યો પણ જોવા મળ્યા છે. તળાવ ભરાતા ગામમાં આનંદનો માહોલ જોવા મળ્યો છે. ગ્રામજનોને આશા છે કે ભૂગર્ભ જળનું સ્તર વધતા આગામી દિવસોમાં પાણીની અછતનો પ્રશ્ન હલ થશે. આસપાસના ગામોના ખેડૂતો માટે પણ આ પરિસ્થિતિ લાભદાયી સાબિત થશે.
પાણી ફરીથી નદીમાં રિવીસ પાછું નીકળી ગયું, એટલે હાલ ભરેલા તળાવો બંને ભરેલા છે જ. અને જે આ જળ સંચયમાં જે આપણું શંકરભાઈનું પણ વિઝન છે બનાસ ડેરી થકી, એ પણ સાર્થક થયું દેખાય છે. અને ગામનો ખૂબ ખુશી છે, ખેડૂતોમાં ખૂબ આનંદ છે. પાણીનો વરસાદ સારો, એનાથી આ તળાવો ભરાઈ ગયા એનાથી.
ખૂબ ખુશી હે ગામની. ગામ હાથે રહી સાહેબરા સહયોગથી કામ છું હે.
ખૂબ સારું છે અને હજી સહયોગ કરે સાહેબ તો કોઈ પાણીનો બાદ પ્રશ્ન મટાડે અને ખૂબ સારામાં સારું કામ કરાયું અને હજી તળાવ ઓડા કરાવે, સરકાર ગ્રાન્ટ લાવીને હજી ઓડા કરાવે તો ગામને ખૂબ ફાયદો. અને પાણી 1200 ફૂટ હતા ઓડા, એની માંથી 600-500 ફૂટે આવશે પાણી.
કાઠોળ અને બે તવાળો ભરાયેલા છે, બહુ આનંદની વાત છે. અને માલોત્રા ગામની અંદર આ પાણીથી ખેડૂતોને એક લાભદાયક થશે. અને જે શંકરભાઈ યોજના ડેરી થકી લાવી હતી કે પાણી તવાળ બનાવીને પાણી અંદર ઊંડું રાખો, અને એ માટે આ સાર્થક બન્યું છે. અને આ પાણીથી આખા ગામ લોકોની માહોલ હાલ ખુશખુશાલી છે.
પ્રવાસમાં સારો એવો વરસાદ થવાના લીધે ધાનેરા તાલુકાના માલોત્રા ગામની અંદર તળાવ ઓવરફ્લો થયું છે. આપને તળાવના દ્રશ્યો બતાવીશ કે આ જે તળાવ છે તે ઓવરફ્લો થતાં ગામ લોકોમાં ખુશીનો માહોલ છે. એક સાથે ગામમાં બે તળાવ ભરાયા છે. તળાવ ઓવરફ્લો થતાં તળાવનું જે પાણી હતું તે પાણી જે છે તે સીધું જ આ શાળામાં ઘૂસ્યું છે. આ જે માલોત્રા ગામની જે શાળા છે તે શાળા પણ અત્યારે પાણીમાં ગરકાવ જોવા મળી રહી છે. શાળાનું ગ્રાઉન્ડ હોય, શાળાના રમતગમતનું મેદાન હોય કે શાળાનું ગાર્ડન હોય તે અત્યારે પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યું છે. આ એ વિસ્તાર છે કે જ્યાં પાણીના તળ છે તે 1000થી 1200 ફૂટે રહેતા હોય છે, પરંતુ આ ગામના બંને તળાવ ઓવરફ્લો થતાં હવે પાણીના તળ ઊંચા આવશે અને ખેડૂતોને ખેતી માટે પાણી મળી રહેશે. તેથી ખેડૂતોમાં અત્યારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. Kishor Tuvar, News18 Gujarati, Malotra.